નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. શહેરમાં વધતી ગુનાખોરીને લઈ કોંગ્રેસની રેલી, મોં પર કાળી પટ્ટી ધારણ કરી પોલીસ કમિશનરને આપ્યું આવેદનપત્ર. આનંદીબેન તમારા કરતા મોટા છે, નાયબ મુખ્યમંત્રી નરહરી અમીનનો રમૂજી કટાક્ષ. ચૂંટણી પહેલા પક્ષોમાં જોડાવાનો દોર થયો શરૂ. આજે બસો યુવાનો અને ભૂતપૂર્વ એનએસયુઆઈના સભ્ય જોડાયા ભાજપમાં. સુનીતા વિલિયમ્સની અંતરિક્ષની સફળ સફર માટે અમદાવાદના સાયન્સ સિટી ખાતે યોજાયો કાર્યક્રમ. Gujarat board of Ayurvedic and Unani system of મેડિસિનના એકાવનમાં વર્ષની કરાશે સ્વર્ણિમ મહોત્સવની ઉજવણી. સૌથી પહેલા વાત કરીએ શહેરમાં વધતી ગુનાખોરીને લઈને કોંગ્રેસની રેલી વિશે. તો આગામી વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે કોંગ્રેસ દ્વારા ગુમ થતા બાળકો અને સમાજમાં વધતી જતી ગુનાખોરીના વિરોધમાં શાહીબાગ સ્વામિનારાયણ મંદિરથી પોલીસ કમિશનર કચેરી સુધીની રેલી કરી. જ્યારે રેલી કમિશનર કચેરીના ગેટ પાસે પહોંચી ત્યારે પોલીસ દ્વારા કિલ્લેબંધી કરી દેવામાં આવી હતી અને માત્ર પાંચ જ વ્યક્તિઓને અંદર જવા દેવામાં આવ્યા, જ્યારે બાકીના લોકોએ ગેટ પાસે ઉભા રહી સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કર્યો. જેમાં સૂત્રોચ્ચારમાં લખ્યું હતું કે મુખ્યમંત્રી સુરક્ષિત પરંતુ પ્રજા અસુરક્ષિત જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. અમદાવાદ શહેરમાં વધતા જતા ગુનાઓને ડામવા પોલીસ તંત્ર અને રાજ્ય સરકાર નિષ્ફળ રહી છે, ત્યારે કોંગ્રેસ પણ વધુ આક્રમક બનતી નજરે પડે છે. મોં પર કાળી પટ્ટી ધારણ કરીને કોંગી કાર્યકર્તાઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં કોંગી અગ્રણીઓ રેલીમાં જોડાઈ કમિશનર કચેરી પર જઈ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીન, ગ્યાસુદ્દીન શેખ, સુરેન્દ્ર બક્ષી અને શૈલેષ પરમાર પણ જોડાયા હતા. શહેરમાં વધતી ગુનાખોરીના બનાવોને ડામવા તંત્ર સક્રિય પગલાં લે તેવા હેતુસર કોંગી આગેવાનોએ કમિશનરને આવેદનપત્ર આપ્યું. શુક્રવારે કોંગી આગેવાનો અને ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીન કટાક્ષભરી રમૂજ કરતા નજર પડ્યા. ચોરીના વધતા બનાવોની ફરિયાદ કરતા ધારાસભ્ય શૈલેષ પરમારે પોલીસ કમિશનરને જણાવ્યું કે સાહેબ, હું ધારાસભ્ય છું અને મારા ખુદના ઘરમાંથી ચોરી થઈ છે, છતાં હજુ સુધી કોઈ જ પગલાં નથી લેવાયા.
એટલે આનંદીબેન ત્યાં થાય તેમાં તું આવી ફરિયાદ કરે છે. તારા કરતા મોટી નહીં આનંદીબેન, મોટી ને તારા કરતા મોટી નહીં આનંદીબેન, મોટી ને તારા કરતા તારા કરતા મોટી નહીં આનંદીબેન, મોટી ને તારા કરતા આવી ફરિયાદ કરે સાહેબ. અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું તંત્ર ખાડે ગયું છે એનું આવેદનપત્ર પોલીસ કમિશનરને આપવા માટે કોંગ્રેસના આગેવાનો આવ્યા હતા. છેલ્લા એક વર્ષમાં ચોરી, લૂંટફાટ, મારામારી, બળાત્કાર, આપઘાત, આત્મહત્યા એ અમદાવાદ શહેરમાં રોજની ઘટના બની ગઈ છે. રોજ ખૂનો થાય છે, મારામારીઓ થાય છે, બળાત્કારો થાય છે, ગુનાઓ નોંધવામાં આવતા નથી. છેલ્લા એક વર્ષમાં સંખ્યાબંધ બાળકોના અપહરણ થયા છે. અમદાવાદ શહેરને મેગા સિટીનો દરજ્જો આપ્યા બાદ અમદાવાદ શહેરનો વિસ્તાર એ ઘણો જ લાંબો વિસ્તાર થયો છે. છેક અસલાલી સુધી, નવા નરોડા સુધી અને વૈષ્ણવદેવી સુધી અમદાવાદનો વિસ્તાર જ્યારે વધેલો છે ત્યારે અમદાવાદ શહેરમાં જેટલા પોલીસ સ્ટેશનો વધારવા જોઈએ એટલા પોલીસ સ્ટેશનો સરકાર વધારી શકી નથી, પોલીસ ચોકીઓ બનાવી શકી નથી. જેટલા કોન્સ્ટેબલથી માંડી, પીએસઆઈથી માંડી, પીઆઈથી માંડીને એસપીથી માંડીને સિનિયર અધિકારીઓની જે નિમણૂકો અમદાવાદ શહેરમાં વધારાની થવી જોઈએ એ અમદાવાદ શહેરમાં કરી શક્યા નથી. પહેલાં અમદાવાદ શહેરમાં અગિયાર વિધાનસભાની સીટો હતી, આજે સોળ વિધાનસભાની સીટો થઈ. એટલો બધો વિસ્તાર વધ્યો હોવા છતાં રાજ્ય સરકારે જે આર્થિક રીતના અમદાવાદ ગુજરાતને દિવાળીયું બનાવવાનું કામ કર્યું છે એના કારણે અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું તંત્ર સંભાળવા માટે પોલીસ તંત્ર પાસે જે જરૂરી સાધનો જોઈએ, જે સારી ગાડીઓ જોઈએ, જે સારા શસ્ત્રો જોઈએ, એનો પણ અભાવ હોવાના કારણે રોજ આવી ઘટનાઓ બને છે. અમદાવાદ શહેર દિવસે દિવસે બિહાર જેવું શહેર અમદાવાદ શહેરને બનાવવાનું કામ આ રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી કરી રહ્યા છે. નરેન્દ્ર મોદીને ગૃહ વિભાગ સંભાળવાની જરાય ફુરસદ નથી. વાઇબ્રન્ટ ગુજરાતના નામે પોતાની પબ્લિસિટી કરવી, સદભાવનાના નામે લોકોને ધોળે દાડે કાળા ચશ્મા પહેરાવા અને લોકોને મૂર્ખ બનાવવાનું કામ આ રાજ્યના મુખ્યમંત્રી કરી રહ્યા છે. જેમની પાસે ગૃહ ખાતું છે છતાં પણ કોઈ દિવસ અધિકારીઓ સાથે મિટિંગ નથી કરતા, કોઈ દિવસ અધિકારીઓને વિશ્વાસમાં નથી લેતા, પ્રજાના પ્રશ્નો શું છે એ અંગે પણ કોઈ દાડો પ્રજાને પણ ટાઈમ નથી આપતા. એના કારણે અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાનું તંત્ર જે ખાડે ગયું છે એનું આવેદનપત્ર અમે રાજ્યના અમદાવાદ શહેરના પોલીસ કમિશનરને આપ્યું છે.
નરહરી અમીને પોતાના રમૂજી અંદાજમાં ધારાસભ્યને ટકોરતા જણાવ્યું હતું કે અલ્યા, તું તો શું મોટી વાત છે, આનંદીબેનના ઘરમાંથી પણ ચોરી થાય છે, બોલ તું મોટો કે આનંદીબેન? સાહેબ, આવી ફરિયાદ તો ના લેવાય. અમીનના રમૂજી અંદાજે હાજર કાર્યકર્તાઓના મોં પર મુસ્કુરાહટ લાવી દીધી હતી. આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને દરેક રાજકીય પક્ષોમાં જોડતોડની નીતિ અખત્યાર થઈ રહી છે, જેમાં કેટલાક નારાજ અસંતુષ્ટ કાર્યકર્તાઓ એક પક્ષ છોડીને બીજા પક્ષમાં જોડાતા હોય છે. જેના ભાગરૂપે આજે અમદાવાદ ભાજપ યુવા મોરચામાં કોંગ્રેસના બસો થી વધુ લોકો ભાજપમાં જોડાયા.
પ્રાપ્ત માહિતી મુજબ આજે બપોરના ભાજપ પ્રદેશ કાર્યાલય ખાનપુર ખાતે યુવા મોરચામાં એનએસયુઆઈના ભૂતપૂર્વ ઋષભ પંડ્યા અને નીરવ દવે સહિતના બસો થી વધુ લોકો વાજતે ગાજતે આવી પહોંચ્યા અને ભાજપ યુવા મોરચામાં વિધિવત રીતે જોડાયા હતા, જેને ભાજપના યુવા મોરચાના પ્રમુખ પ્રદીપસિંહ વાઘેલા તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ આરસી ફળદુ, શહેર ભાજપ પ્રમુખ રાકેશ શાહ સહિતના ભાજપના અગ્રણીઓએ ઉપસ્થિત રહી આ તમામને આવકાર્યા હતા.
આજે કોંગ્રેસ પક્ષના યુવા પાંખ એવા એનએસયુઆઈના દોઢસો ઉપરાંત કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડી, એનએસયુઆઈ છોડી અને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી રહ્યા છે, જેમાં કેટલાક આગેવાન ટાઈપના કાર્યકર્તા સામેલ છે, જેના નામમાં શ્રી વૃષભભાઈ પંડ્યા, જેઓ શ્રી ગુજરાત યુનિવર્સિટીના સેનેટ મેમ્બર પણ રહી ચૂક્યા છે, નીરવભાઈ દવે ભાવનગર શામળદાસ કોલેજના એનએસયુઆઈના પ્રમુખ રહી ચૂક્યા છે, સચિનભાઈ પટેલ એ એનએસયુઆઈના પ્રદેશ ડેલિગેટ છે, કિશનભાઈ પટેલ એ પણ એનએસયુઆઈના સંગઠન મંત્રી છે.
પણ પહેલા દિવસથી મને એક આકર્ષણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી માટે એક હૃદયપૂર્વક એ આકર્ષણથી પ્રેરાઈને હું આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાની અંદર હું પ્રવેશ્યો છું.
આગામી વિધાનસભાની ચૂંટણીમાં કામગીરીમાં લાગી જવા માર્ગદર્શન આપ્યું હતું. જાણકાર સૂત્રોના જણાવ્યા અનુસાર ચૂંટણી પહેલા હજુ કોંગ્રેસના કેટલાક લોકો ભાજપમાં જોડાશે. આમ એક તરફ યુથ કોંગ્રેસ દ્વારા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસનું યુથ ભાજપમાં જોડાતા યુથનો ઉત્સાહ તૂટી રહ્યો છે. તો અંતરિક્ષની પરીને ગુજરાતના ગૌરવ સમી સુનીતા વિલિયમ્સ જ્યારે પંદરમી જુલાઈથી બારમી નવેમ્બર સુધી રશિયન વ્હીકલ સોયુઝ દ્વારા અંતરિક્ષ યાત્રાએ રવાના થઈ છે, જેને કઝાકિસ્તાન બેકાનુરથી લોન્ચ કરવામાં આવશે. સુનીતા વિલિયમ્સની સ્પેસ સફર અંગે સ્ટુડન્ટ્સને વિશેષ માહિતી મળે તેવા હેતુસર સાયન્સ સિટી ખાતે એક કાર્યક્રમ યોજાયો.
से देखे जाए तो ये गुजरात का गौरव है और गुजरात की हर एक लड़की इसी तरफ की इसी स्टाइल में और इसी तरह से हिम्मतवान बने और और लड़कियां सुनीता विलियम जैसी बने, वही aspect Gujarat Council of Science City रखता है।
में आठ बजकर दस मिनट पर सुनीता विलियम, जो एक इंडियन अमेरिकन है, वो दूसरी बार स्पेस स्टेशन को जा रही है। पहली बार जब वो गई तब सुनीता विलियम ने काफी रिकॉर्ड एस्टेब्लिश किए। पहले तो वो एक फर्स्ट वुमन एस्ट्रोनॉट थी जो लॉन्गेस्ट टाइम स्पेस स्टेशन पर रही। ये हमें यहाँ धरती पर रहना और स्पेस स्टेशन पर रहने में काफी फर्क है। वहां आप जिस वातावरण में है वहां आपको जी मीन्स ग्रेविटेशनल इफेक्ट लगती नहीं है। ऐसा नहीं कि ग्रेविटेशनल इफेक्ट है नहीं उस जगह पर, लेकिन लगती नहीं है। तो उस ग्रेविटेशनल इफेक्ट नहीं है उसमें अगर रहते हैं तो हमारी पूरी फिजियोलॉजी काफी चेंज हो जाती है। तो इस फिजियोलॉजी में एक सौ पचानवे दिन, one ninety five days वो वहां रही। That is the longest duration any woman astronaut has stayed there. That was in two thousand six. अब फिर से साढ़े पांच साल बाद परसों सुबह में वो जा रही है।
જેમાં વિવિધ શાળાઓના બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. વિદ્યાર્થીઓને સ્પેસ સ્ટેશન અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ ફિલ્મનું સ્ક્રીનિંગ તથા નિબંધ સ્પર્ધા પણ યોજાઈ હતી. તો Gujarat Board of Ayurvedic and Unani of મેડિસિન્સના એકાવન વર્ષ પૂર્ણ થયા. શાહીબાગમાં આવેલા સરદાર પટેલ કોમ્યુનિટી હોલ ખાતે સ્વર્ણિમ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે બોર્ડની વેબસાઇટનું લોન્ચિંગ તથા વૈજ્ઞાનિક સેમિનાર પણ યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી બારસો થી પણ વધારે આયુર્વેદ તબીબો હાજર રહી અને પોતાનું જ્ઞાન તથા કૌશલ્યનું માર્ગદર્શન આપશે.
Gujarat Board of Ayurvedic and Unani System of Medicine તેના એકાવન વર્ષ પૂર્ણ કર પૂર્ણ કરી રહ્યું છે. મિત્રો, આના અનુસંધાનમાં ગુજરાત આયુર્વેદ બોર્ડે એક સ્વર્ણિમ મહોત્સવનું આયોજન કરેલ છે. આ સ્વર્ણિમ મહોત્સવમાં વેબસાઇટનું લોન્ચિંગ કરવાના છે, ઉદ્ઘાટન સમારોહ રાખવાના છે, એક ધન્વંતરી સોવિનિયરનું વિમોચન કરવાનું પણ આયોજન કરેલ છે. તેની સાથે ગુજરાતભરમાંથી બારસો કરતાં પણ વધુ તબીબોએ આ કાર્યક્રમમાં આવવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ તમામ તબીબોને પણ તેઓનું નોલેજ અપડેટ થાય અને તેઓ દરેક વિષયો પ્રત્યે વધારે જાગૃતતા ઊભી થાય તેના માટે ગુજરાતના અને ભારતના જે એક્સપર્ટ્સ છે એમને આ કાર્યક્રમમાં અમે આમંત્રણ આપ્યું છે.
કાર્યક્રમનું ઉદ્ઘાટન રાજ્યસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલા કરશે તથા રાજ્ય કાયદા મંત્રી પ્રદીપસિંહ જાડેજા, ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ એલ શર્મા અને ધારાસભ્યો પણ હાજર રહેશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.